નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમુદાયનો લોકપ્રિય ખોરાક અડદ છે, અને એટલે જ તો વારે તહેવારે, ધાર્મિક ઉત્સવોમાં, શુભ અને અશુભ પ્રસંગમાં અડદના ઢેબરા અનિવાર્ય બનતા હોય છે, અને હોળીના તહેવારમાં તો પ્રત્યેક ઘરે અડદના પાપડ બનાવવાની સદીઓ જૂની પરંપરા આજે પણ જળવાયેલી જોવા મળી રહી છે. અને આ હોળીના તહેવારમાં દેશી અડદના પાપડ બનાવવાની પરંપરા મુજબના પાપડ બનાવવાનું પાનવડ ગામની સખી મંડળની બહેનોએ દેશી પાપડનો ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો છે. દોઢ મહિના અગાઉ પાનવડ ગામની બહેનોએ પાનવડ પાપડ પ્રોડ્યુસર ગ્રુપની રચના કરી અને આદિવાસી સમુદાયની પરંપરા મુજબ પાપડ બનાવવાનો ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો છે, અને તેમની હાથ બનાવટના પાપડ બજારમાં મૂક્યા બાદ આદિવાસી સમાજની દેશી પદ્ધતિથી બનાવેલા પાપડનો લોકો સ્વાદ ચાખ્યો અને પછી લગ્ન પ્રસંગ, ધાર્મિક અને સામાજિક પ્રસંગોમાં આ દેશી પાપડની માંગમાં એટલો વધારો નોંધાયો કે દોઢ જ મહિનામાં એક લાખ રૂપિયાનું વધુનું વેચાણ થયું. પાપડની માંગમાં સતત વધારો નોંધાતા પાપડ બનાવનાર મહિલાઓમાં ઉત્સાહનો સંચાર થયો છે, અને આજે પણ મહિલાઓ ગીતો ગાતી ગાતી પાપડ વણવાના કામમાં જોતરાઈને પાપડ બનાવી રહી છે. પાનવડ પ્રોડ્યુસર નામના ગ્રુપની રચના કરી કોઈ પણ મશીનરીનો ઉપયોગ કર્યા વગર અડદની દાળ પાડી, દાળમાંથી લોટ બનાવી, લોટને કૂટીને હાથ બનાવટની બનાવવામાં આવતા પાપડની માંગમાં સતત વધારો થતા સખી મંડળની દસ બહેનો ઉપરાંત અન્ય દસ મહિલાઓ મળી વીસ મહિલાઓ પાપડ વણવાના કામમાં જોતરાઈ અને પ્રત્યેક કિલોના સિત્તેર રૂપિયાનું મહેનતાણું મળતા દરરોજના ત્રણસો પચાસ રૂપિયાનું રોજગારી મળતા સખી મંડળની મહિલા આત્મનિર્ભર બની છે. અને કંપની પાપડની માર્કેટમાં ઉપલબ્ધ હોવા છતાં મહિલાઓના હાથ બનાવટના પાપડના સ્વાદને લઈને દોઢ મહિનામાં જ એક લાખ રૂપિયાનું ટર્નઓવર થયું છે, તો વીસ જેટલી મહિલાઓ રોજગારી મેળવતી થઈ છે.
બહેનોની એવી માંગ હતી કે બેન, અમને ઘરે બેઠા કંઈક રોજગારી મળે એના માટે કંઈક. તો મિશન મંગલમ યોજનાનો હેતુ એવો છે કે ઘરે બેઠા બહેનોને આજીવિકા મળી રહે. એ હેતુ સાથે અમે આરસેટી બરોડા સ્વરોજગાર દ્વારા બહેનોને પાંત્રીસ બહેનોને તાલીમ આપી. ત્યારબાદ બહેનોને ઘરે બેઠા રોજગારી મળી રહે એના માટે દેશી અડદના પાપડ બનાવવા માટે બહેનો તૈયારી બતાવી અને ત્યારબાદ પાનવડ પ્રોડ્યુસર ગ્રુપમાં એક ગૃહ ઉદ્યોગ શરૂ કરવામાં આવ્યો છે. હાલ પંદરથી વીસ બહેનો રોજગારી મેળવી રહ્યા છે.
અમે આ સોળ વર્ષ થયા છે અમે મંડળની અંદર. મંડળની દ્વારા અમને એક આરસેટી દ્વારા, કોલેજ દ્વારા અમને આ તાલીમ આપવામાં આવી. તાલીમ આપવા બદલ અમે પછી એ ગૃહ ઉદ્યોગ ચાલુ કર્યો. તેમાં અમે દેશી અડદના પાપડ બનાવીએ છીએ. જ્યારે એક મકાનની અંદર અમે પાપડ બનાવવાનું શરૂ કર્યું, બધા બહેનો અમે રોજગારી લઈએ છીએ અને ખૂબ સરસથી અમે બધા હળીમળીને રહીને ગીતો ગાતા જઈ અમે પાપડ બનાવીએ છીએ અને અમારું ઘર ગુજરાન ચલાવીએ છીએ.
અત્યારે અમે પંદરથી વીસ બહેનો પાપડ બનાવવા આવીએ છીએ અને જો અમારું વધારે વેચાણ થાય અને તો અમે પચાસથી સાઠ બહેનો પણ રોજગારી મેળવી શકશે. એક મહિનાથી અમે ચાલુ કર્યું હતું પાપડ બનાવવાનું અને એમાં અમારે પચાસેક હજાર જેવાનું પાપડ વેચાયા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.